બીજો રહાડો અને ત્રીજો રહાડો પૂરો થાય નો થાય, જો તારા દીકરાને હજીવન ન કરું તો તો મને માલબાઈની શિકોતરને વોર કરે કોણ બાપ રે. એટલે એ માતાજી ભગવતીને વાલામાં વાલો ઈ રહાડો છે. એટલે બધા નમ્ર વિનંતી, પાંચ મિનિટ હાથ ઊંચા કરી નાખો બધા. હા, એક પણ હાથ નીચે ન હોવો જોઈએ. અને ત્યારે કીધું, શું કીધું બાપ? એ રાહોડે રમે મારી બેડા રે રે રમે, દરિયાની દેવી મારી રાહોડે રમે જો રમે જો. પાણીલા હાયલા મારી પાણીલા હાયલા જો, એ મારી દરિયાની દેવી મારી પાણીલા હાયલા, મારી નવ નવો બેડા, મારી નવ નવો બેડા જો, નવો બેડા જો. એ હા બોલ, બધા બધા એ બે હાથ ઊંચા બધા બધા.
જય જય શિકોતર, જય જય શિકોતર. આવી જાણન અમારી ગાંડી ડાક. હા, બાપો બાપો.
કારુડો કંખો માને કેરુડી દીકરી રે માં, કારુડો કંખો માને કેરુડી દીકરી રે, કેરતા લાગે લાગે રૂડો રૂડો રે બા, કેરતા લાગે લાગે રૂડો રૂડો. પણ બાપ મરી જાજતા બાળિયાની ભેડના, મારી કુડા કડિયાની લાગડી, પણ દુનિયામાં રવિવાર હોય ને ઓલ હિન્દુસ્તાનની કોર્ટ કચેરી બંધ હોય. અકારે રવિવારે ઓલ હિન્દુસ્તાનની કોર્ટ કચેરી બંધ હોય, પણ મારી મેલડીની હાઈ કોર્ટ ચાલુ હોય છે ભાઈ. પણ મારી મેલડી તો એટલું કહે કે હાથની માલિક પર કડિયું હોય, પગની માલિક પર બેડિયું હોય, અને ભલા માળા કદાચ જજે કદાચ ફાંસીના હુકમ દઈ દીધા હોય, અને રવિવારે એ મારી વસ્તીનો કદાચ છ મહિનાનું કહુડું મારી મેલડી પાસે આહુડું પાડી જાય, અને બટા જો સોમવારનો દી ઉગવા દઉં અને નિર્દોષ નો છોડાવું તો તો મને મેલડીને ખોટ લાગી જાય.
એ જગતની માલપા મારી મેલડી ભાઈ, હે આ જાગતું કિરાણું, આ હળ હળ કળજુગની માલપા મારી મેલડીનું નામ લઈને બેટા આયલા જાવ અને મારી મેલડી ના થઈ જાવ અને જગતની માલપા કોઈ આંગળી સીધે અને પોસાનો ઉત્તર નો લઈ લઉં ને એ તો મને મેલડીને ખાધું ખોટું થઈ જાય, ખાધું ખોટું થઈ જાય.
મારા વીરાવા
હા સાગરભાઈ,
પણ ક્યાં ગયો ક્યાં ગયો મારો સુરવીર? પણ કારણ આપણા હિન્દુ ધર્મની માલિક પર બે સુરવીર આવે છે મનસિંહ બાબા. કારણનો વિભાગ એ તમને કહી દઉં. સુરવીર કેને કહેવાય? કે કોઈ દીકરીના ખાતર, કોઈ ગાયુના ખાતર જેના ધડથી મસ્તક જુદા પડી ગયા હોય, સાડા ત્રણ કિલોમીટર જેને લડીને હાલી નીકળ્યા હોય ને, એના ગામના ગોદરે જેને આપણે પારીઓ કરીને પૂજી છે ને એને સુરધન કહેવાય. હે, ગામના ગોદરાની માલી પર આપણે પારીઓ કરીને પૂજીને એને સુરવીર હુરધન કહેવાય. અને જે દેવી હાટન થઈ અને પોતાના પ્રાણ ત્યાગી દીધા હોય એને માતાજીના ગોખલા કહેતા પાલકની માલી પર થરું કરીને પૂજીને એને આપણે સુરવીર કહી છે બાપ. હે પણ બાપ ઘોડી ભાલો ઘોડો બોલ હાથિયા,
હા સાગરભાઈ.
અરે રે તાર ખાંડા ના ખેલવા તાર છે. પણ બોલાવો બોલાવો મારા ઘેરા કુળના મારા સુરવીરને. પણ બાપ કદાચ દુનિયાની માલિક પર કદાચ મને સુરવીરને હાથ કરે અને મારી વસ્તીનો કદાચ છ મહિનાનો પહોળું હોય ને વદેશની ધરતી માથે વહી જાય, એ દુનિયામાં મારો સુરવીર તો એટલું કીએ કે ગોખલાના દર્શન કરવાની કાંઈ જરૂર નથી. શબ્દની મારી પર ધ્યાન દેજો. મારા ગોખલાના દર્શન કરવાની કાંઈ જરૂર નથી, પણ મારી ધજા જે ઝળકે છે ને અને ધજાના દર્શન કરીને વહી જાવ, કદાચ દુનિયામાં જો તમારી આબરૂના ધજાગરા થવા દઉં ને તો તો મને સુરવીરને ખોટ લાગી જાય. મને સુરવીરને ખોટ લાગી જાય. એ સુરવીર, એ સુરવીર, મોઘેરું મારું બાપ તાર સુરવીર જાયલા બાવડા બેલી
વાય વાય મારા સુરવીર તન દાદા તહના તન દાદા તહના.
જય હો, જય હો, જય હો.